મહીસાગર જિલ્લાના લુણાવાડા મોટા સોનેલા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં છાસઠ આંગણવાડી કેન્દ્રની બહેનોએ મિલેટ દ્વારા વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી નિદર્શનમાં મૂકી હતી. અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે ઉપસ્થિત રહી વાનગીઓનું નિદર્શન કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર બહેનોને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા.
ગુજરાત સરકાર અને ભારત સરકારની આ એક માતૃશક્તિ વંદના યોજના ખૂબ સારી રીતે અમારા મહીસાગર જિલ્લામાં તેરસો ને સોળ આંગણવાડી કેન્દ્રો છે, એમાં કાયમી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. અને આ વર્ષ કે ભારત સરકાર દ્વારા શ્રી અન્ન વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, મિલેટ યર. એ અનુસંધાનમાં અમારા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારના, અંતરિયાળ વિસ્તારના લોકોને અને આ બહેનો દ્વારા ખૂબ જાગૃતિ આવી છે અને મિલેટ યર બાજરી, કોદરી, રાગી જેવું ધાન્ય પકવતા અમારા જિલ્લામાં ખેડૂતો થયા છે.
હું મારા બાળકને બાલ શક્તિના પેકેટમાંથી રાબ બનાવી, છ મહિનાનું થયું મારું બાળક ત્યારથી એને રાબ બનાવીને ખવડાવતી હતી. અત્યારે મારું બાળક ત્રણ વર્ષનું થવાનું છે. હું મારા અત્યારે એને શીરો અને સુખડી બનાવીને ખવડાવું છું. બાલ શક્તિના પેકેટમાંથી મારા બાળકને લોહ તત્વ, કેલ્શિયમ, વિટામિન, ફોલિક એસિડ જેવા પોષક દ્રવ્યો મળે છે.